જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ઇન્ડિયા ગઠબંધન કારોબારીની બેઠક યોજાઈ. જિલ્લા કોંગ્રેસ સહિત આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં રહ્યા ઉપસ્થિત. જિલ્લા કારોબારીની બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જંગી બહુમતીથી જીતાડવા માટે કરાયું આયોજન. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ મતદારોના ઘરે ઘરે પહોંચી લોકસભાની ચૂંટણીમાં મજબૂત મતદાન કરાવશે.
જિલ્લા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખાસ અમારા પ્રદેશના જે ઓબ્ઝર્વર છે એ અને જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતૃત્વ હેઠળ લોકસભાની ટિકિટો જાહેર થઈ ગઈ છે બનાસકાંઠાની અને મતદાનની તારીખ પણ નક્કી થઈ ગઈ છે. 7/5/2024ના રોજ મતદાન યોજાવાનું છે. ત્યારે બનાસકાંઠા ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. 14 તાલુકા અને નગરપાલિકાઓ સાથે 2000થી પણ વધારે બૂથો, 1100 જેટલા ગામો અને 21 લાખ જેટલા મતદારો જ્યારે હોય ત્યારે સ્વાભાવિક છે કે એટલા સુધી પહોંચવું એ કોઈ ઉમેદવાર કે એક વ્યક્તિ માટે અશક્ય છે, પણ ટીમ કામ કરે ત્યારે આવનાર સમયમાં દરેક તાલુકા કક્ષાએ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ અને શક્ય હોય તો તાલુકા પંચાયતની સીટ વાઇઝ લોકસંપર્ક કરવા માટેનું પ્લાનિંગ આજની આ મિટિંગમાં કરવામાં આવશે. કાર્યકરો ખૂબ ઉત્સાહમાં છે. આવી પરિસ્થિતિમાં પણ આટલા વર્ષોથી કોંગ્રેસ પાર્ટી પાસે સત્તા ન હોવા છતાં કોંગ્રેસ પાર્ટીના અને અમારા ગઠબંધન આમ આદમી પાર્ટીના હોદ્દેદારો ખભે ખભો મિલાવીને કોંગ્રેસના ઉમેદવારને, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે કામે લાગી ગયા છે. ચડાવ ઉતાર એક રાજકારણનો ભાગ, પરિસ્થિતિના આધીન હોય છે અને લોકો લોકશાહીની અંદર સર્વોપરી મતદારો હોતા હોય છે. સર્વોપરી મતદારો એટલા માટે કે હું વિવિધ ગામડાઓમાં, ગઈકાલે ધાનેરા તાલુકાના ગામડાઓમાં હતી, દિયોદર, થરાદ, તો પહેલી વખત નહીં પણ મારા માટે બીજી વખત, જ્યારે 2017ની હું વિધાનસભાની ચૂંટણી વાવમાં લડતી હતી એ ટાઈમે વાવ વિધાનસભાના તમામ સમાજના મતદારો ચૂંટણી લડતા હતા અને તન મન ને ધનથી લડતા હતા. એમને એક જ શબ્દ મેં ફોર્મ ભરતી વખતે વિનંતી કરી અને કીધેલો અને એમની પાસે વિનંતી કરી કે હું ગરીબ છું પણ ઈમાનદારીથી તમારું કામ કરીશ, તમારા સુખ દુઃખની ભાગીદારી બનીશ, તડકા છાયામાં.
આમ આદમી પાર્ટી પણ આમાં સહભાગી થઈ છે. શું કહેશો, કેવા પ્રકારની રણનીતિ?
જે રીતે ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી છેલ્લા 10 વર્ષથી આપણા દેશમાં વધી રહી છે, આજે દેશનું લોકતંત્ર અને લોકશાહી ખતરામાં છે. આજે બેરોજગારી જે ભારત દેશમાં આટલી બધી વધી રહી છે, ખેડૂતોના પ્રશ્નો હોય કે પછી શિક્ષણના પ્રશ્નો હોય કે આરોગ્યના પ્રશ્નો હોય, આના ઉપર કોઈ ધ્યાન આપતું નથી. અને જ્યારે લોકશાહી ખતરામાં હોય ત્યારે આજે રાષ્ટ્રીય કોંગ્રેસ નેતૃત્વ અને આમ આદમી પાર્ટી ભેગા મળી અને ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ જ્યારે ગુજરાતમાં ચૂંટણી થતી હોય ત્યારે અમે બનાસકાંઠામાં પણ આજે જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભેગી થઈ અને વિસ્તૃત કારોબારી યોજી છે. તો હવે આવનારા સમયમાં અમે લોકો જે આમના કાંડ છે એ ખુલ્લા પાડી અને માઇક્રો લેવલનું પ્લાનિંગ કરી અને ગેનીબેન ઠાકોરને પૂર્ણ બહુમતથી જીતાડી અને દિલ્હીના સંસદમાં મોકલીશું અને બનાસકાંઠાના નાનામાં નાના પ્રશ્નોના પાયાના જે પ્રશ્નો છે એ પ્રશ્નો દિલ્હીના લોકસભામાં ગુંજશે એવી આશા સાથે ફરીથી ગેનીબેન ઠાકોરને અભિનંદન, શુભેચ્છાઓ અને ફૂલ મહેનતથી અમે આ વખતે ગેનીબેનને દિલ્હી મોકલીશું.